નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નાયક અનિલ સર. વિનાયક ક્લાસીસ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પાછા આપણે એક નવા જ વિડીયો સાથે આપણે મળ્યા છીએ. આજનું સેશન છે ધોરણ -9 સામાજિક વિજ્ઞાન. સામાજિક વિજ્ઞાનની અંદર આપણે એક ચેપ્ટર રનિંગમાં હતા, ચેપ્ટર નંબર 17 ભૂગોળમાં કુદરતી વનસ્પતિ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન લઈને આવ્યા છીએ, જેમાં ભારતના જંગલોના પ્રકારો જે પ્રશ્ન છે, ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. જે પાંચ પ્રકારો છે, એ પાંચ પ્રકારો કયા કયા છે, કેવી રીતે યાદ રાખવા, એના કયા પ્રકારનું કઈ રીતે આઈએમપી છે, એ ટોટલી માહિતી, એ પૂરેપૂરી જાણકારી આપણે આ વિડીયોની અંદર આપણે આપવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ -9 સામાજિક વિજ્ઞાનનો આપણે ચેપ્ટર નંબર 17 જે રનિંગમાં હતા એની આપણે ચર્ચા કરીએ. તો આજે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ચેપ્ટર નંબર 17 કુદરતી વનસ્પતિ છે. પ્રશ્ન લઈને આવ્યા છીએ આપણે, ભારતના જંગલોના પ્રકાર જણાવો. વિદ્યાર્થી મિત્રો, આખા ભારત દેશમાં જંગલના કેટલા પ્રકારો છે એ આપણે વન બાય વન સમજવા પડશે. આ ચેપ્ટર ઇમ્પોર્ટન્ટ છે. આ ચેપ્ટરમાંથી પૂરેપૂરા ગુણ આવી શકે એવું છે વિદ્યાર્થી મિત્રો. સેકન્ડ એક્ઝામમાં પણ ઇમ્પોર્ટન્ટ છે, લાસ્ટ એક્ઝામમાં પણ ઇમ્પોર્ટન્ટ છે અને આવાવાળા 10મા ધોરણની અંદર જ્યારે તમે 10મા ધોરણમાં આવશો ત્યારે પણ આ ચેપ્ટર ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભારતના જંગલના પ્રકારો કેટલા છે? તો ભારતના જંગલના પાંચ પ્રકાર છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું છે. ભારતના જંગલોના પ્રકારો પાંચ છે. કેટલા છે? પાંચ છે. કેટલા છે? પાંચ. તો ભારતમાં જંગલના પ્રકારો કેટલા છે? પાંચ. ભારતમાં જંગલના પ્રકાર કેટલા છે? પાંચ. ભારતમાં જંગલના પ્રકારો કેટલા છે? પાંચ. તો આ પાંચ કયા કયા છે? તો વન બાય વન મેં સમજાવે, મીન્સ કે અહીંયા લખેલા છે. તો અહીંયા આપણે પહેલું નામ છે ઉષ્ણ કટિબંધીય વરસાદી જંગલો. ઉષ્ણ કટિબંધીય વરસાદ, ઉષ્ણ એટલે ગરમ, ઉષ્ણ કટિબંધીય વરસાદી જંગલો. બીજું એવું એવું નામ છે ઉષ્ણ કટિબંધીય ખરાઉ જંગલો. તો તમારે શોર્ટમાં યાદ રાખવા પડે, વરસાદી જંગલો, ખરાઉ જંગલો. વરસાદી, ખરાઉ એ શું છે બધું આપણે ડીપમાં માહિતી લેવાનું છે. આ જંગલ આઈએમપી છે, આ જંગલ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ઇમ્પોર્ટન્ટ છે. જેના પર હું આઈએમપી લખું છું એ પરીક્ષામાં ખાસ ઇમ્પોર્ટન્ટ છે, સમજવાનું છે તમારે. તો ઉષ્ણકટિબંધીય, ઉષ્ણકટિબંધીય વરસાદી અને ખરાઉ. ત્યાર પછી ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. એકદમ સરળ છે વિદ્યાર્થી મિત્રો, પાંચ જંગલો યાદ રહી જાય તેવા છે. વરસાદી, ખરાઉ, કાંટાળા. વરસાદી, ખરાઉ, કાંટાળા. આગળ સેન્ટેન્સ કયું છે? ઉષ્ણકટિબંધીય, ઉષ્ણકટિબંધીય, ઉષ્ણકટિબંધીય. તો અહીંયા વરસાદી જંગલો, ખરાઉ જંગલો અને કાંટાળા જંગલો. ત્યાર પછી સમશીતોષ્ણ કટિબંધીય જંગલ. સમ એટલે ઠંડા, સમ છે ચોથાથી વાક્ય રચના બદલાઈ ગઈ છે. સમશીતોષ્ણ, ચોથું જંગલ તમારે યાદ રાખવાનું સમશીતોષ્ણ. કયું? સમશીતોષ્ણ જંગલો, સમશીતોષ્ણ કટિબંધીય જંગલો. અને છેલ્લો પ્રકાર છે ભરતીના જંગલો, જેનું બીજું નામ છે મેગ્રુવ જંગલો. શું નામ છે વિદ્યાર્થીઓ? મેગ્રુવ. તો છેલ્લું જંગલ છે ભરતી, એટલે કે દરિયા જોડે જે દરિયા કિનારે જે જંગલો આવેલા છે એને ભરતી કહેવાય છે. એનું બીજું નામ આપેલું છે મેગ્રુવ જંગલો. તો પાંચ પ્રકાર એક ફરી વખત આપણે જાણી લઈએ કયા કયા પાંચ પ્રકારો છે વિદ્યાર્થી મિત્રો. તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. તો ટૂંકમાં સાહેબ કેવી રીતે આપણે યાદ રાખીએ? આગળ ઉષ્ણકટિબંધીય ન બોલવું હોય તો વરસાદી, ખરાવ, કાંટાળા, વરસાદી, ખરાવ, કાંટાળા. ત્યાર પછી સમશીતોષ્ણ શબ્દ યાદ રાખવાનો, સમશીતોષ્ણ કટિબંધીય જંગલો. અને છેલ્લો પ્રકાર છે ભરતીના જંગલો, તેનું બીજું નામ છે મેગ્રુવ જંગલો. એ કેવું છે, કઈ રીતે છે, બધું જ આપણે ડીપમાં બધા જંગલ વિશે માહિતી મેળવવાનું છે. કયું આઈએમપી છે એ પણ આપણે જાણકારી આપીશું વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે પાંચ પ્રકાર મેં સમજાયા, ફરી એક વખત જોઈ લો. વરસાદી જંગલો, ખરાવ જંગલો, કાંટાળા જંગલો, સમશીતોષ્ણ કટિબંધીય જંગલો અને ભરતીના જંગલો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે ભારતમાં જંગલોના કેટલા પ્રકારો છે? તો કેટલા પ્રકારો છે? ભારતના જંગલના પાંચ પ્રકારો છે. તો આ ક્લિયર થઈ ગયું વિદ્યાર્થી મિત્રો, પાંચ પ્રકાર ક્લિયર કર્યા. હવે તેમાંથી મેં આ પહેલો પ્રકાર આજે મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, સમજાવ્યો છે, બહુ ડીપમાં સમજાવ્યો છે. મોસ્ટ આઈએમપી છે. વરસાદી જંગલો પણ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, આઈએમપી. ઓકે, તો આ પણ અલગ પૂછાયેલું છે, આઈએમપી વરસાદી જંગલો સમજાવો, ભારતમાં જંગલના પ્રકાર જણાવી, કોઈ પણ બે સમજાવો, ત્રણ સમજાવો, તો આપણે જો ભણેલા હશું વ્યવસ્થિત તો આપણે સમજાવી શકીશું વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા વરસાદી જંગલનું આપણે પહેલું ટાઇટલ ચાલુ કર્યું છે, વરસાદી જંગલો. કયું જંગલો વિદ્યાર્થી મિત્રો? ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. તો વરસાદી જંગલો આપણે સ્ટાર્ટ કરવા માટે પહેલો અહીંયા થીમ સમજી લઈએ. પહેલા જંગલો ક્યાં આવેલા છે એટલે વિતરણ બતાવ્યું છે. આ વિતરણ ટાઇટલ લખવાનું, વિતરણ એટલે ક્યાં આવેલા છે તે. પછી આની અંદર વરસાદી જંગલમાં કયા કયા વૃક્ષો મુખ્ય વૃક્ષો છે એની જાણકારી છે બીજા સ્ટેપમાં, અને વિશેષતા કે આ જંગલની ખાસિયત શું છે, વિશેષતા કઈ આપેલી છે. તો ત્રણ સ્ટેપ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. કોઈ પણ જંગલ લખીશું એટલે આપણે આ સ્ટેપથી લખીશું: વિતરણ, વૃક્ષો, વિશેષતા. વિતરણ, વૃક્ષો, વિશેષતા. તો વિતરણ એટલે ક્યાં કઈ જગ્યાએ આવેલા છે. તો પહેલો પોઈન્ટ અહીંયા લખ્યું છે મેં, આ જંગલો ગરમ અને ભેજવાળી આબોહવા અને વાર્ષિક 200 સેમી કરતા વધુ વરસાદ વાળા વિસ્તારમાં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના જંગલો ટૂંકમાં યાદ રાખવાનું છે. વિતરણ એવું લખવાનું, બધું ઘણું બધું અહીંયા ડીપમાં આપેલું છે, પણ મેં ટૂંકમાં સમજાવ્યું છે કે આ પ્રકારના જંગલો ગરમ અને ભેજવાળી આબોહવામાં તથા 200 સેમીથી વધુ વરસાદવાળા વિસ્તારમાં જોવા મળે છે. વિદ્યાર્થી, વરસાદી નામ જ વરસાદી, તો વરસાદ વધુ જ હોય તો જ આ વરસાદી જંગલો બન્યા હશે. તો ધ્યાન આપીશું વિદ્યાર્થી મિત્રો, ગરમ અને ભેજવાળા વિસ્તારમાં તથા 200 સેમી, 200, 200 સેમી કરતા વધુ વાળા વરસાદવાળા સેમીવાળા વરસાદમાં આ પ્રદેશો જોવા, એટલે કે આ વરસાદી જંગલો જોવા મળે છે.
ઓકે વિદ્યાર્થી મિત્રો, વિતરણમાં સમજણ પડી ગઈ, એકદમ સિમ્પલ છે, સમજવામાં પ્રયત્ન કરજો. તો વરસાદી જંગલો ક્યાં જોવા મળે છે? તો 200 સેમી થી વધુ વરસાદ પડતો હોય સાહેબ, ત્યાં આ જંગલો જોવા મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો ત્યાર પછી વૃક્ષો. વૃક્ષો ધ્યાન આપજો, વરસાદી જંગલના મુખ્ય વૃક્ષો તમે ક્યાંય પણ નામ સાંભળ્યું નહીં હોય એવા વૃક્ષો અહીંયા લખેલા છે. મુખ્ય વૃક્ષો એ યાદ રાખવાનું છે. કોઈ વિકલ્પમાં, કોઈ કરાકોટામાં એક વાક્યમાં પ્રશ્ન પૂછાય તો પણ પૂછી શકાય છે આમાંથી. તો જો વૃક્ષો કયા છે? મેહોગની, અબનુસ, રોઝવુડ, રબર તો યાદ એવું છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ વૃક્ષો ક્યાંય જોયા જ નહીં હોય, ક્યાંય પણ જોયા નહીં હોય, નામ પણ સાંભળ્યું નહીં હોય, તો યાદ રાખજો મેહોગની, અબનુસ, રોઝવુડ, મેહોગની, અબનુસ, રોઝવુડ, મેહોગની, રોઝવુડ, અબનુસ અને રબર. ફરીથી વન્સ મોર. ચલો, વરસાદી જંગલના મુખ્ય વૃક્ષો કયા છે? વરસાદી જંગલના મુખ્ય વૃક્ષો કયા છે? ત્યાં કયા કયા જંગલો, એ વરસાદી જંગલના મુખ્ય વૃક્ષોમાં કયા વૃક્ષો વધારે જોવા મળે? તો મેહોગની, અબનુસ, રબર. મેહોગની, અબનુસ, અબનુસ યાદ રાખજો, મેહોગની યાદ, રોઝવુડ, રોઝવુડ અને રબર. ફરીથી વન્સ મોર વિદ્યાર્થી મિત્રો. ચલો, વરસાદી જંગલના મુખ્ય વૃક્ષો ભાઈ તમે બોલો તો. ઓકે, અબનુસ, રબર, રોઝવુડ, મેહોગની. ફરીથી વન્સ મોર વિદ્યાર્થી મિત્રો, યાદ રાખતા રહેજો, તમે ચોપડામાં લખતા રહેજો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો સ્ક્રીનશોટ પણ પાડી લેજો, આઈએમપી છે, જવું ના જોઈએ. મેહોગની, અબનુસ, રોઝવુડ અને રબર. ચલો, વરસાદી જંગલના મુખ્ય વૃક્ષો બોલો. મેહોગની, અબનુસ, રોઝવુડ અને રબર. તો બે પોઈન્ટ ક્લિયર કર્યા. વિતરણ તો 200 સેમીથી વધુ વરસાદવાળા વિસ્તારમાં આ જંગલો જોવા મળે છે. એમાં મુખ્ય વૃક્ષો મેહોગની, મેહોગની યાદ રાખવું પડશે વિદ્યાર્થી મિત્રો, કારણ કે આ નામ તમે ક્યાંય સાંભળ્યું નથી, એટલે વારે ઘડીએ હું બોલું છું, ઉચ્ચારણ કરું છું, તો તમે આ ઉચ્ચારણ સાંભળજો અને યાદ રાખજો. વરસાદી જંગલના મુખ્ય વૃક્ષો મેહોગની છે, અબનુસ છે, રોઝવુડ છે અને રબર પણ છે. વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. વિશેષતા અને ખાસિયત શું છે? શું વિશેષતા છે આમાં? આ જંગલમાં એવું તો શું વસ્તુ છે, શું વિશેષતા છુપાયેલી છે? તો વિશેષતા, વિતરણ, વૃક્ષો વિશેષતા, અહીંના વૃક્ષોની ઊંચાઈ 60 મીટર કરતા વધુ હોય છે. આ જંગલો જે વરસાદીવાળા જંગલોની ઊંચાઈ કેટલી? ઊંચાઈ કેટલી? તો 60 મીટર કરતા વધુ, 60 મીટર કરતા વધુ. ચલો, વરસાદી જંગલના વૃક્ષોની ઊંચાઈ કેટલી છે? 60 મીટર કરતા વધુ. કારણ કે વરસાદ પડતો જ રહે, પડતો રહે, તો વૃક્ષ વધતું જ જાય, વધતું જ જાય, એની પોષણ મળતું રહે, એમ વૃક્ષની ઊંચાઈ વધતી જ જાય વિદ્યાર્થી મિત્રો. ચલો, વરસાદી જંગલના વૃક્ષોની વિશેષતામાં પહેલી વિશેષતા કે 60 મીટર કરતા વધારે ઊંચાઈ જોવા મળે છે.
ત્યાર પછી તેના જાડી ઝાખરાના કારણે ભેજનું પ્રમાણ વધુ હોય. હવે વરસાદ પડતો એટલે જાડી ઝાખરા તો ઉગવાના છે. બીજું વધારાનું જે નિંદામણ કહેવાય એ તો ઉગવાનું છે, એને જાડી ઝાખરા કહેવાય. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? જાડી ઝાખરા. આ જાડી ઝાખરાના કારણે તેમાં ભેજનું પ્રમાણ વધુ જોવા મળે છે. આ બીજી વિશેષતા. ફરીથી બે વિશેષતા. અહીંના વૃક્ષો 60 મીટર કરતા વધુ જોવા મળે છે. અહીંના વૃક્ષો 60 મીટર કરતા વધુ ઊંચાઈ જોવા મળે છે. વૃક્ષોની ઊંચાઈ જોવા મળે છે. તેમાં જાડી ઝાખરા એટલે જે નકામું જે બધી વસ્તુ ઉગે છે એને જાડી ઝાખરા કહેવામાં આવે છે. એ જાડી ઝાખરાના કારણે આપણે ભેજ વધુ જોવા મળે છે, ભેજનું પ્રમાણ વધારે જોવા મળે છે. ત્યાર પછી આ જંગલોમાં પાનખર ઋતુ હોતી નથી. પાન તો ખરે જ નહીં વિદ્યાર્થી મિત્રો. વરસાદ પડતો હોય, વરસાદી જંગલો હોય એટલે પાન ખરવાનો તો પ્રશ્ન જ નથી, કારણ કે પાણી મળતું રહે. પાન ક્યારે ખરે? પાણી મળતું બંધ થઈ જાય એટલે પાન ખરી જાય. એટલે ટૂંકમાં વરસાદી જંગલમાં પાનખર ઋતુ જોવા મળતી નથી, પાનખર ખરી જતા નથી, પાંદડા ખરતા નથી. યાદ રાખજો આ વિશેષતા ખાસ. વરસાદી જંગલમાં પાનખર ઋતુ હોતી નથી. પાનખર ઋતુ હોતી નથી નો મતલબ કે પાન ખરતા નથી, વૃક્ષોમાં એમના એમ પાન જળવાઈ રહે છે. વિદ્યાર્થી મિત્રો, ફરીથી ત્રણ વિશેષતા જાણી લઈએ. પહેલી વિશેષતા શું હતી? 60 મીટર કરતા વૃક્ષોની ઊંચાઈ 60 મીટર કરતા વધારે જોવા મળે છે. તેમાં જાડી ઝાકરા હોય છે અને ભેજ પણ પ્રમાણ વધુ હોય છે. જાડી ઝાકરાના કારણે ભેજનું પ્રમાણ વધારે જોવા મળે છે. આ જંગલમાં પાનખર ઋતુ હોતી નથી. ત્યાર પછી નેક્સ્ટ પોઈન્ટ, તેમાં તે બારે માસ લીલા રહે છે. તેથી આના કારણે બારે માસ આ જંગલો કેવા રહે છે વિદ્યાર્થી મિત્રો? લીલા. કેવા રહે છે? લીલા. કારણ કે વરસાદ પડતો રહે છે, પાણી મળતું રહે છે, પોષણ મળતું રહે છે, માટે જંગલો બારે માસ, બારે માસ એટલે બારે બાર મહિના લીલા રહે છે, સુકાતા નથી વિદ્યાર્થી. એટલે પાન ખરવાનો કોઈ પ્રશ્ન જ નથી. તો આ જંગલો બારે માસ કેવા રહે છે? લીલા. વિશેષતા તમે જો એકદમ સરળ કે ભાઈ વિશેષતામાં પહેલું આ વાક્ય યાદ ના આવે કે આ જંગલો બારે માસ લીલા રહે છે. આ જંગલમાં પાનખર ઋતુ હોતી નથી. આ અહીંના વૃક્ષોની ઊંચાઈ 60 મીટર કરતા વધારે જોવા મળે છે અને જાડી ઝાખરાના કારણે ભેજનું પ્રમાણ પણ વધુ જોવા મળે છે. સમજણ પડે છે વિદ્યાર્થી મિત્રો? સમજણ પડતી હોય તો લખતા રહેજો. ચલો, વરસાદી જંગલના મુખ્ય વૃક્ષો તો મેહોગની, અબનૂસ, રોઝવુડ, રબર આ એના મુખ્ય વૃક્ષો છે વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો તમે. તો તેમાં તે 12 માસ લીલા રહે છે. તેમને આ નામ યાદ રાખજો, નિત્ય લીલા જંગલ કહે છે. પૂછાયેલું છે કે નિત્ય લીલા જંગલો કોને કહેવામાં આવે છે? તો વરસાદી જંગલોને કહેવામાં આવે છે. નિત્ય લીલા, લીલા ક્યાં હોય? વરસાદ પડતો હોય, પાણી મળતું હોય તો લીલા. નિત્ય એટલે બારે માસ, કાયમ.
કાયમને નિત્ય કહેવાય, નિત્ય સનાતન, તો તેમને નિત્ય લીલા જંગલો કહે છે. અહીંના વૃક્ષો ના થડ, હવે પાણી પી પીને કેવા થયા હોય? જાડા, બંબા જેવા થયા હોય. થડ જાડા તથા તેમનું લાકડું કઠણ અને વજનદાર હોય છે. તો આ વૃક્ષોનું પાણી જે થડ પી ગયું છે એના જાડા કઠણ કેવા હોય છે? કઠણ, અને પાણી પી ગયા એટલે વજનમાં પાછા કેવા હોય? ભારે હોય. સુકાયેલું લાકડું ફોરું હોય, પણ પાણી પી ગયેલું લાકડું કેવું હોય? ભારે હોય. વજનમાં તે ભારે, થડ જાડા અને કઠણ. ચલો, આ વૃક્ષોના થડ કેવા છે? જાડા. એનું લાકડું કેવું છે? કઠણ. અને વજનમાં કેવા છે? ભારે. કેવા છે? ભારે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો સેશન તમે જોઈ શકો છો. સરસ મજાનો પ્રશ્ન કુદરતી વનસ્પતિના પાઠની અંદર ભારતના જંગલના પાંચ પ્રકાર: વર્ષારી જંગલો, ખરાઉ જંગલો, કાંટાળા જંગલો, સમશીતોષ્ણ કટિબંધીય જંગલો, ભરતીના જંગલો. તેમાં આજે મેં વર્ષારી જંગલનો ટોપિક્સ મેં સરસ મજાનો સમજાવ્યો છે. સ્ક્રીનશોટ પાડી લેજો અને આ તૈયાર કરજો વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ છે. ચલો, આ વૃક્ષોની ઊંચાઈ કેટલા મીટર? 60 મીટર. પછી ભેજનું પ્રમાણ કોના કારણે વધારે છે? ઝાડી ઝાકળાના કારણે. પાનખર સાહેબ ઋતુ હોતી નથી અને બારે માસ આ જંગલો લીલા રહે છે, તેથી તેનું નામ નિત્ય લીલા જંગલો પણ કહેવામાં આવે છે. આ જંગલના થડ જાડા, અંદરથી કઠણ અને વજનમાં ભારે હોય છે. વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ, સ્ક્રીનશોટ પાડી લેજો, તૈયાર કરજો. મોસ્ટ આઈએમપી પહેલો ટોપિક્સ મારે ક્લિયર થઈ ગયો, પહેલો ટોપિક્સ મારે ક્લિયર થઈ ગયો. તો વિદ્યાર્થી મિત્રો, જો આ વિડીયો ગમે હોય તો આ વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ તો કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. જે વિદ્યાર્થીઓ કરેલું છે તેને ફરીથી સબસ્ક્રાઇબ કરવાની કોઈ જરૂરિયાત નથી, પણ આ વિડીયો વધુ વધુ વિદ્યાર્થીઓને તમારે શેર કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. જય હિન્દ.